હોળી આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે પરંતુ ઘણા લોકો આ દિવસે પૈસાની અછત અથવા બીમારીના કારણે પરેશાન રહે છે તેથી જો હોળીના દિવસે તુલસી સંબંધિત કેટલાક ઉપાયો કરવાથી પૈસાની ખોટ આર્થિક સંકટ નકારાત્મક ઉર્જા ગરીબી અને રોગો દૂર થાય છે હોળીનો તહેવાર સુખ અને સત્યનું પ્રતિક છે જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ છે તો હોળીના દિવસે તમારે ગંગાજળમાં તુલસીના કેટલાક પાન નાખીને પૂજા કરવાની જગ્યાએ તેને રાખવા જોઈએ પૂજા પૂરી કર્યા બાદ તેને ઘરમાં હાંટવું જોઈએ આમ કરવાથી નકારાત્મક ઉર્જાનો પ્રભાવ ઓછો થશે હોળીના દિવસે ધન અને સમૃદ્ધિ વધારવા માટે હવન અને પૂજા કર્યા પછી તુલસીના ત્રણ પાન લો અને તેને લાલ કપડામાં બાંધીને તમારી તિજોરીમાં મૂકી રાખો આ ઉપાય કરવાથી સંપત્તિ વધે છે અને જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે આ સિવાય સંપત્તિમાં વૃદ્ધિ જેવા લાભ પણ મળશે હોળીના દિવસે ઘરમાં તુલસીનો છોડ અવશ્ય લગાવો એવું માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસી હોય છે ત્યાં નારાયણ પણ વાસ કરતા હોય છે તેથી હોળીના દિવસે ઘરના આંગણામાં તુલસીનો છોડ વાવીને તેની દરરોજ તેની પૂજા કરવી જોઈએ આ ઉપાય તમારા પરિવારમાં સુખ અને સમૃદ્ધિ લાવશે સાથોસાથ નકારાત્મક ઉર્જાનો નાશ કરશે પવિત્ર હોળીના શુભ અવસર પર દેવી લક્ષ્મીની પૂજા કરી તેમને તુલસીની મંજળી અર્પણ કરો આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થશે અને તમારા જીવનમાં આર્થિક નુકસાનથી તમારું રક્ષણ કરશે આ ઉપાય કરવાથી જીવનની આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે તથા દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે હોળીના દિવસે શ્રી કૃષ્ણના લડુ ગોપાલ સ્વરૂપનો તુલસીના પાથી અભિષેક કરવો જોઈએ અભિષેક બાદ તે પાનને પ્રસાદ તરીકે ગ્રહણ કરવા જોઈએ આ ઉપાયને અનુસરવાથી વ્યક્તિને રોગો અને દોષોમાંથી મુક્તિ મળે છે હોળી પર કર્મકાંડ પૂજા વગેરે દરમિયાન ભગવાન વિષ્ણુ અને શ્રીકૃષ્ણને અર્પણ કરતી વખતે તેની ઉપર તુલસીના પાન અવશ્ય રાખવા જોઈએ એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ અને ભગવાન કૃષ્ણ તુલસીના પાંદડા વિનાનો પ્રસાદ સ્વીકારતા નથી તેથી તેમને પ્રસન્ન કરવા માટે તુલસીના પાંદડા ઉમેર્યા બાદ જ પ્રસાદ અર્પણ કરવો જોઈએ